નાનીવાડા નજીક અકસ્માત, બાઈક ચાલક ભાવીક પરમારનું કરૂણ અવસાન. મહેસાણા જિલ્લામાં તહેવારોની સીઝન ચાલી રહી છે ત્યારે રસ્તા ઉપર વાહન વ્યવહાર વધતા અકસ્માતની ઘટનાઓ પણ સામે આવી રહી છે. આજે ખેરાલુ તાલુકાના નાનીવાડા ગામ નજીક દુર્ભાગ્યપૂર્ણ બનાવ બન્યો, જેમાં બાઇક ચાલકનું કરુણ મોત નીપજ્યું. મળતી માહિતી અનુસાર નાનીવાડા નજીક બાઇક બાઇક સવાર પરમાર ભાવિક કાંતિલાલ અચાનક જ અકસ્માતનો ભોગ બન્યા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે ભાવિક પરમારને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત કરનાર વાહન ચાલકે માનવતા દાખવીને ઈજાગ્રસ્ત ભાવિકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન એમનું દુઃખદ અવસાન થયું હતું. ભાવિક પરમાર ધાર્મિક સ્વભાવના તેમજ સૌજન્ય પ્રિય યુવાન હતા. તેઓ પોતાના પરિવારમાં એકમાત્ર દીકરા હતા. ગામમાં અકસ્માતની ખબર મળતા શોકની લાગણી છવાઈ ગઈ છે. એક દિવસ અગાઉ પણ મઢાસણા ડીપી નજીક અકસ્માત સર્જનાર બંને વાહન ચાલકો ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા, પરંતુ તાત્કાલિક જો એમને સારવાર મળી હોત તો કદાચ કોઈનો જીવ બચી પણ જાત. જ્યારે ચાણસોલ નજીક બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા મોહર ગામના ઠાકોર સુમિત દિવાનજી નામના સત્તર વર્ષના યુવાનનું પણ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અમારી ચેનલ મારફતે સૌ વાહન ચાલકોને નમ્ર વિનંતી છે કે તહેવારના દિવસોમાં ઉત્સાહ સાથે સાથે સાવચેતી પણ અનિવાર્ય છે. વાહન ધીમું હંકારી પોતાનું તેમજ સામે આવતા વાહન ચાલકનો જીવનું સુરક્ષિત રાખવું જરૂરી છે, કારણ કે જીવન અનમોલ છે.